હાલો ફેમિલી, કેમ છો? મજામાં ને? હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોકમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે છે રાંધણ છઠ અને રાંધણ છઠની હંધાઈને હાર્દિક શુભકામના. ને હજી ઘરકામ હાલે છે. જો અહીંયા પોતાનું કામકાજ હાલે છે કા?
હા, પોતાનું કામકાજ હાલે. આ બેગમ ફૂટ ખાધું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે મારી પોતા જો આ હીરેને બેગમ ફૂટ ખાધું હતું અને અમારા વિધિબેન જો પોપટ પાળીને બેઠા છે.
હા, તમે પોપટ પાડ્યા છે વિધિબેને?
હા, તે માઠામ કરીને બેઠા અમારે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હું દાદરી દળદળતી આવી કા? અમારે વિધિબેન દાદરી દળદળતા આયા છે ને હાથે ફ્રેક્ચર કરી નાખ્યું છે. બીજું શું, વિધિબેન માટે કમેન્ટ કરી નાખજો. તો જો હજી. હેલો ફેમિલી, અત્યારે જો અમારે વિધિબેન એક હાથે પાટો ને એક હાથે પૂર્યું ફેરવા ફેરાઈ કરે છે. શું કરે વિધિ? હે?
આપણે પૂરી ગોઠવા માંડ્યા છીએ અને રહોડામાં પૂરી વણે છે.
જો અમારે વિધિબેન આવી પૂરી ગોઠવે છે અને આ રીતે કંઈક અમે રાંધણ છે હાલે કાંઈ વિધિબેન? અને વિધિબેન ને જો અહીંયા હાથ ભાંગી ગયેલો છે તોય કામ કરે છે. એટલી સોડી અમારી ડઈ કે હાથે ફ્રેક્ચર હોવા છતાં પણ કામ કરે છે. નહીં કે જો પૂરી વણવાનું કામકાજ હાલે છે. શું હાલે?
કકડી પૂરી વણવીશ.
કકડી પૂરી.
કકડી પૂરી કરી નાખી થોડી.
કકડી પૂરી વણે છે ને અહીંયા જો હીરુભાઈ.
હીરુભાઈ તોફાન કરે છે.
આ કઈ કકડી પૂરી વણે છે ને તો વિધિબેન આયા હાથમાં પાટો લઈ.
વણું હું ને મારી વિધિબેન હુકવે છે.
તારે જો તો હાથે પાટો છે તોય ઘડી કઈ પોરો નથી વિધિબેન ને અમારે. કા વિધિબેન, પોરો નથી ને ઘડી કઈ?
વિધિ.
હેલો ફેમિલી, આપણે બેસી ગયા છીએ હવે. આ શું છે? સોળા ફળી. મને નથી ખબર શું છે, આ લાવી છે કંઈક. સોળા ફળીનું પેકેટ છે, એને કટકા કરવાના છે, પછી તળવાનું છે. આનું કંઈક આ રીતે કટિંગ કરી નાખ્યું, પછી તળવાની ને પછી ખાવાની છે. આજ અમારી રાંધણ છે કંઈક આવી છે. અને હાલો તાર ફટાફટ કટકા કરી નાખ્યું.
અને હાલો હંધાઈ પૂરીઓ ખાવાનું. આને શું કહેવાય? આને શું કહેવાય? મને નામે નથી આવડતું. સોળા ફળે ભૂલી જવાય છે. અને આમાં રાંધણ સાઈડ ઠીક ઠીક છે કઈ. વિધિબેન નો હાથ ભાંગ્યો, વિધિબેન નો હાથ ભાંગ્યો ને તે કઈ તહેવારમાં ઉત્સાહ ઉમંગ જેવું કઈ લાગે.
ઢેબરા થઈ ગયા છે, પૂરી તો તળાઈ ગઈ છે, સોળા ફળી બાકી છે.
હમ વિધિબેન હું હે વિધિ, હું એટલા બધા પડીકા લઈને બે ગઈ છે?
પાસ્તા સી.
પાસ્તા હે? હા ભાઈ હા, પાસ્તા ને પડીકા એટલા બધા બનાવવાના તે કઈ લાખીજી ખાવાના છે.
પૂરી આમ લાયા છે તૈયાર. હમણાં પછી પાણીપુરી કરવાની છે કાલ ખાવા હાટુ.
કાલ ખાવા છે. ફેમિલી, હવે તો અહીં કણે આવું કામકાજ હાલે છે. વિધિબેન નાસ્તો કરે છે સફરજન. હવે વિધિબેન ને સફરજન ઉપર રહેવાનું કા?
હોટલ કહેતા હતા એટલું બધું મારા હાટુ નાસ્તો લાવશે. આ છે કેળા, આ છે કાકડી, આ છે સફરજન, આ છે ડ્રેગન ફ્રૂટ, આ છે જામફળ.
ના, એનો હાથ ભાંગલો. અમારે વિધિબેન રો રો કરે છે ઘડીક થઈને. સાઈની રહી જા, લે ખાઈ લે. મજા આવે ને ખાવાની? હે, નહીં મજા આવી હતી? દવા પીવાની નહીં મજા આવી હતી? દવા પીવાની તે નથી જ મજા આવી હતી. બાકી તો ખાવામાં ન કેવું પડે અમારે કઈ કા.
આવી મજા આવે.
હા, તો ખાય છે, આ નાસ્તો કરે છે. અડધી ફડધી પૂરીઓ તળ નાખી કા. હવે હું બાકી રહ્યું?
ભૂખ લાગી, નાસ્તો કરવા બેસી ગયા.
હવે હું બાકી રહ્યું?
કઈ નઈ, આપણે એટલું જ બનાવવાનું છે. કાલ લાઠીદડ જવાનું છે.
તો
ઘડીક આય રહીને પછી લાઠીદડ જવાનું છે.
તાર મામાને ઘર જવાનું, મામાને ઘર, મામાને ઘર મોટો.
હાથ ઠૂઠો છે ને મામાને ઘેર વાળે. હવે થોડું ઘણું જ રાંધવાનું હતું કઈ. આજ તહેવારમાં અમારે વિધિબેન આ પોપટ પાડ્યા ને તો કઈ ઉત્સાહ ઉમંગ જેવું કઈ લાગતું નથી. એટલે દવાખાના જેવું છે એટલે નહીં મજા આવે એવું આજકાલ તહેવારમાં. ના જો
હાલો નાસ્તો કરવા.
જે બી ઠાકોર ઇન્સ્ટાગ્રામ ના ફેમસ કાનુડા આવી ગયા છે.
જાય.
આ અમારા સબસ્ક્રાઈબર, thank you તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરવા બદલ. કઈ કહેશો અમારા દર્શકોને?
Like, share, subscribe, full support કરજો.
ફૂલ સપોર્ટ કરજો કા.
હા.
તારે આમાં જે બી ઠાકોર અમારા ફઈના છોકરા આવ્યા છે. હાલો નાસ્તો કરવા.
નાસ્તો કરીને આયા.
પૂરી વણવાળવી, હવે તળવાળવી હળવે હળવે આપણે. વણ નાખી અડધી, ઘરમાં હુકાય છે. તળી નાખી. બહુ ઝાઝું રાંધવાનું નથી, થોડુંક રાંધવાનું હોય આપણે. આ થોડુંક કહેવાય. ઝાઝું બધું બનાવી એમને આપણે બધું તૈયાર લાયા છીએ એટલે બહુ ઝાઝું નહીં બનાવવાનું.
થોડા ફળે તળવાનું કામકાજ ચાલુ કર્યું હોય તો કામ કર્યું, તળાઈ ગયું. તારે તૈયાર પેકેટ લાયા હતા. બાકી કઈ ઝાઝું ઘેરે નહીં જ બનાવ્યું. થોડાક ઢેબરા બનાવ્યા, તીખી પૂરી અને પાયધરી પૂરી. એટલું સવાણું ક્યાદુનું બનાવેલું હતું નિહાળિયા હાટું કા. સવાણું ખાઈને ધરાઈ ગયા બધા. સવાણું કાંઈ એવું કંઈ બનાવ્યું નથી. હાલો ફેમિલી, આજનો વિડીયો તો અહીં લઈ ગયા. આવી હતી અમારી કંઈક રાંધણ સાઈટ અને તળવાનું કામકાજ હજી હાલે છે. અને અહીં લગી વિડીયો જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે નવા વિડીયોમાં મળશે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈક શેર કરતા જઈજો પાછા. Bye bye.